મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું. તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવીશું ચણા જોર ગરમ. તો આપણે આ એક કપ ચણા પલાળ્યા છે, છ થી સાત કલાક આપણે પલાળી દીધા હતા. આ આપણે આ દેશી ચણા ઝીણા છે, તમારે આનાથી મોટા આવે એ લ્યો તોય ચાલે પણ. અને આપણે આ એક ડુંગળી લીધી છે સુધારીને, આ એક ટમેટું લીધું છે સુધારીને, એક ચમચી લાલ મરચું છે, આ ચાટ મસાલો છે અડધી ચમચી, એક ચમચી મીઠું લીધું છે, આ લીલા ધાણા છે અને આપણે આ લીંબુ લીધું છે અડધું, અને આ તેલ જોશે આપણે તળવા માટે, અને આ પાણી જોશે આપણે શેણા બાફવા માટે. તો આપણે હવે આ શેણા બાફી લેશું. તો આપણે આ શેણા નાખશું કુકરમાં. તો આપણે હવે આમાં પાણી નાખશું. આ શેણા બુડે એટલું પાણી આપણે નાખવાનું છે અને આમાં આપણે મીઠું નાખશું એક ચમચી જેટલું. ને આપણે હવે ઢાંકણું ઢાંકી દઈશું. તો આપણે ગેસ ચાલુ કરશું અને આ શેણા બાફા મૂકી દેશું. આપણે બે થી ત્રણ સીટી થવા દેશું. બે થી ત્રણ સીટી થઈ ગઈ છે. તો હવે આપણે આ શેણા જોઈ લેશું અને ગેસ બંધ કરી દેશું. આ તો શેણા આપણા બફાઈ ગયા છે, બફાઈ ગયા છે શેણા આપણા. તો હવે આપણે આમાં કાઢી લેશું. તો આપણે આને ઘડીક ઠંડા થવા દેશું. તો શેણા ઠંડા થઈ ગયા છે. તો હવે આપણે આને આ રીતે પેસી લેશું. આ રીતે આપણે પેસવાના છે, આ રીતે.
આ રીતે આપણે શીણા પેસી લેવાના છે. તો આપણે આ રીતે બધા શીણા શેપી લેશું. તમે પણ કોઈ મોટું વાસણ લઈ અને એની ઉપર તમે આમ બધા શીણા મૂકી આ રીતે, અને તોય પણ તમે શેપી શકો છો. આ રીતે બધે શીણા આમ મૂકી, મોટું વાસણ લઈ, થાળી બોટી હોય તે લઈ અને આ રીતે તમે શેપી શકો છો આ રીતે. તો આપણે આ રીતે બધા શીણા પેસી લેશું અને પેસાઈ જાય પછી આપણે ત્રણ કલાક માટે તો એને સુકવવા પડશે. ત્રણ કલાક તો લાગશે સુકાતા એમ. તો આ શીણા આપણા સુકાઈ ગયા છે. આપણે ત્રણ કલાક લાગી છે આને સુકાતા. આ રીતે શીણા સુકાઈ ગયા છે. આ રીતે સુકાઈ જવા જોઈએ શીણા એમ. હા, તો હવે આપણે આ તેલ ગરમ કરવા મૂકશું અને આ ગેસ ચાલુ કરશું અને આ તેલ મૂકશું ગરમ. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો આપણે આ શીણા તળી લેશું. હવે આ રીતે આપણે તળી લેવાના છે. તો આ શીણા આપણા તળાઈ ગયા છે, તો હવે આપણે આને કાઢી લેશું. આ રીતે આપણે તળાવા દેવાના. તો આ રીતે આપણે બધા શીણા તળી લેશું. હવે તો આ તળાઈ ગયા છે. આ રીતે આપણે હવે આને કાઢી લેશું ભાઈ. તો હવે આપણે આમાં મસાલો ભેળવી દેશું. તો આપણે આ ડુંગળી નાખશું અને આ ટમેટા નાખશું.
અને આ શેણા છે આખા, એ નાખશું આપણે. અને આ લાલ મરચું નાખશું. અને આ ચાટ મસાલો નાખશું. અને આ મીઠું નાખશું આપણે થોડું. શેણા બાફામાં આપણે નાખ્યું હતું એટલે આમાં આપણે થોડુંક નાખવાનું છે. અને હવે આપણે આ લીંબુ નીસોઈશું. અને આ ધાણા નાખશું આપણે લીલા. અને હવે આપણે મિક્સ કરશું આને. આ રીતે આપણે બધું મિક્સ કરી લઈશું. તો હવે આપણે સર્વ કરશું. આ રીતે આપણે સર્વ કરશું. તો હવે આપણે આ ધાણા સર્વ કરશું. અને આ લીંબુ સર્વ કરશું. તૈયાર છે આપણા શેણા જોર ગરમ. તમને મારી રેસીપી તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવા લાગ્યા શેણા જોર ગરમ.